એક વખતની વાત છે. એક સુંદર, હરિયાળું જંગલ હતું. જંગલમાં ઘણા પ્રાણીઓ રહેતા. હરણ, વાંદરા, મોર, હાથી અને બે ખાસ. એક હતો મોટો, બહાદુર, સમજદાર શેર અને બીજો હતો મસ્તી, નાદાન અને રમકડીયો ગધેડો. ગધેડો આખો દિવસ ગાતો રહેતો, હી હોક, હી હોક, હું જંગલનો સ્ટાર. પ્રાણીઓને એની મજાકીય અવાજ સાંભળીને હસી આવી જાતી. ક્યારેક મોર બોલતો, અરે, થોડું ધીમું ગાને. પણ ગધેડો કહેતો, નહીં, હું તો ગાયક બનવાનો છું. એક દિવસ ગધેડો શેર પાસે ગયો. એણે મોટું પોઝ કરીને કહ્યું, શેરભાઈ, તમે જે રીતે ગરજો છો ને, એવું હું પણ કરી શકું. શેર હસ્યો. એણે ધીમે કહ્યું, મિત્ર, ગરજવું સરળ નથી. એ માટે અભ્યાસ, ધીરજ અને સમજદારી જોઈએ. પણ ગધેડો બોલ્યો, બસ, આજે હું ટ્રાય કરીશ. ગધેડાએ છાતી ફુલાવી, પગ ફેલાવ્યા અને ખૂબ જ મોટો અવાજ કર્યો, હી હો હો ઓ. જંગલ કંપી ગયું. કાગડો ઉડી ગયો. હરણ દોડ્યું. કાચબો પણ ઝડપથી ચાલી ગયો, જેટલો ઝડપથી કાચબો ચાલી શકે. શેર ધીમે ગધેડા પાસે આવ્યો. એણે ગુસ્સો નહીં કર્યો. એણે ચીસ પણ નહીં પાડી. એણે માત્ર હાથ ગધેડાના માથા પર રાખ્યો અને બોલ્યો, મિત્ર, મોટું બનવું એટલે જોરથી બોલવું નહીં. મોટું બનવું એટલે શાંત રહેવું, સમજવું અને દયાળુ બનવું. ગધેડાના ડોળા મોટા થઈ ગયા. એ વિચારી રહ્યો હતો. પછી શેર બોલ્યો, જો તને સાચે ગાવું છે, તો પહેલા ધ્યાન, પછી અભ્યાસ અને પછી સારા શબ્દો. ગધેડાએ પૂછ્યું, તો હું ગાઈ શકીશ? શેર સ્મિત કરતો બોલ્યો, હા, જરૂર. પણ ધીમે, સુંદર રીતે. ગધેડાએ આંખો બંધ કરી, એક લાંબી શ્વાસ લીધી અને ધીરે ગાયું, લા, લા, લા. આવાજ મીઠો અને નાનો હતો. જંગલના બધા પ્રાણીઓ અટકી ગયા. મોર બોલ્યો, વાહ, આ તો સુંદર છે. હરણ બોલ્યું, હવે મજા આવી. વાંદરો તાળી પાડી, વાહ. તે દિવસ પછી ગધેડો ઊંચો નહીં, પણ સુંદર, મીઠું ગાતો અને જંગલમાં બધાને ખુશી આપતો. શેર હસીને બોલ્યો, જુઓ, ધીરજ અને સમજણથી બધું શક્ય છે. વાર્તાનો પાઠ: અતિશય અવાજ નહીં. ધીરજ, શાંતિ અને અભ્યાસથી માણસ સાચું શીખે છે.